Supreme court દ્વારા તાજેતરમાં એસસી એસટી અનામત સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રિમી લેયરના મુદ્દે સર્વે માટેના ચુકાદો અપાયો હતો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સાથે National Confederation of Dalit and Tribal Organisation દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે ભિલોડામાં વેપારીઓને બંધ સમર્થન અપાયું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસએસસી એસટી અનામત સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રીમીના લેયરના મુદ્દે સર્વે માટેનો ચુકાદો અપાયો હતો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા આજે National Conference of Dalit and Tribal Organisation દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારે ભારત બંધના એલાનને ગુજરાતમાં મિશ્ર આ પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતના કેટલાક શહેરોમાં સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક બજારો ખુલ્લી જોવા મળી રહી છે. ભારત બંધના પગલે પોલીસ પણ એલર્ટ થઈ ગઈ છે. ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ભારત બંધ એલાનના ભાગરૂપે ભિલોડામાં સજ્જડ બંધ જોવા મળી. વહેલી સવારથી જ ભિલોડાના બજારો બંધ જોવા મળ્યા હતા. વેપારીઓને બંધને સમર્થન આપ્યું હતું. બંધના એલાનના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો તેર સપ્ટેમ્બર ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની ચીમકી આપવામાં આવી હતી.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર આ- સાબરકાંઠાના આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસ દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે એસસી એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ભારત બંધના એલાનને ગુજરાતમાં મોટાભાગે આદિવાસી વર્ચસ્વ ધરાવતા વિસ્તારોમાં સમર્થન મળી રહ્યું છે. ભારત બંધના એલાનમાં ગુજરાત નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓ જોડાયા છે. Bureau report, Hind T V news, Surat.